તો ખરી.
જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો આજે રાંધણ છઠ છે, તો રાંધણ છઠની બધાને ઢેર સારી શુભકામના. તો આજે અમે ગાડી લેવા આવ્યા છીએ ને શોરૂમની બહાર ઊભા છીએ, તો ગાડી જોવા જવાના છીએ, તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. આપણી ગાડી છે, આ ગાડી આપણે લીધી છે, તો ઘરે જઈને પછી આમ ગાડીને આ કાઢે છે સીટ.
બોલાવ.
એ ભલે સીટ ભલે રે કા તારે.
આમ હરખું ઉતારશે, આખું બધું બતાવશે.
નથી નીકળતું.
ગાડી લઈને ઘરે આવ્યા છે ને હવે દીવુબેન હાથ છ કરે છે. જો ફૂલનો હાર પહેરાવી દીધો છે ને હાથ નું કામકાજ શરૂ છે હજી.
ઓકે.
બસ હાલે, હવે પગલા પડાય દે.
હાલ બેન.
ને મારા ઢીંગુડા જો, આ ઢીંગુડા છે ને એના પગલા પાડવાના છે અમારા ઢીંગુડાના.
આમ તો લાલ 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 કરે છોકરો. રૂડી રૂડી બે હાથ
અમારા અમારા ઢીંગુડાના પગલા પાડવાના છે.
આમ કરવાનું, આમ કરવાનું, એ આમ કરવાનું. આમ તો ઊભી રહે.
જો રોવા મેડી ઢીંગુડ.
ઊભી રહે, હેઠે આમ હેઠે ડીશ હોય.
હેઠે રાખ કાઢીશ.
ડીશ હેઠે રાખ. હો?
આમાં કરું.
હા, એમ જ છે. હેઠે ડીશ આવે લે.
ડીશ હેઠે રાખને બે.
જો આ ઢીંગુના પગલા પાડે છે.
મૂકી દો.
એટલે આ ઢીંગુના પગલા પાડ્યા.
લ્યો. આ શું પગલા પડ્યા?
એ પાણીમાં એમ જ એ કાંઠ ઉપર એમ જ.
હા.
વાંધો નહીં.
અહીંયા ઢીંગુડા રમે છે. જો આ કેવા રમે ઢીંગુ, એ ઢીંગુ, ઢીંગુડા રમે.
એ જો એમ હો. એ
અહીંયા પિન્ટુ બેઠા છે. જો રાગો ડિસ્કો કરે છે. ને જો અહીંયા મારી ભેળ તૈયાર થઈ ગઈ છે, ગરમા ગરમ
અહીંયા અમારી ભેળ તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ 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 નો હોયલા હે.
ગરમા ગરમ હોય. જો આમાં ઓલું નાખ દે ગરમ ચટણી એટલે ભેળ.
અચ્છા.
ને અહીંયા બધા જો ભેળની મજા લે છે.
એલા.
ને આપણે હવે વિડીયો અહીંયા પૂરો કરી દેવાનો છે. તમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.